બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ચાંગા ગામના સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા ચાંગા ખાતે આવેલ સરકારી પડતર ગોચર જમીન પર મોટા માથાભારે તત્વો દ્વારા દબાણ કરતા અનુસૂચિત જાતિના લોકો પોતાના ગામમાં મફત પ્લોટ અને મકાન બનાવવા માટે કાળજી રાખીને હવે કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી અને કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીને આવેદનપત્ર આપીને દબાણ દૂર કરવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી પહેલા કાંકરેજ તાલુકાના ચાંગા ગામમાં થયેલ દબાણ દૂર થાય એવી આશા વ્યક્ત કરી છે.
આજ રોજ અમો ગામ ચાંગા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાના અનુજાતિના સમસ્ત મહોલ્લાના લોકો અહીંયા તાલુકા પંચાયત શિહોરી ખાતે તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીને મળી અને અમારા ગામે જે સરકારશ્રીની વિવિધ હેડની જે જમીનો છે, જે જમીનનો ઉપર ગામના અમુક લોકો દ્વારા દબાણ કરી અને જેની અંદર કાચા મકાનો, પાકા મકાનો, તબેલાઓ તેમજ ઉકરડાઓ અને વાડાઓ બનાવેલા છે, જે દબાણ દૂર કરવા માટે અમો સમસ્ત અનુજાતિના લોકો આજે અહીંયા સાહેબ ટીડીઓ સાહેબને આવેદન કરેલું છે. ખાસ અમારો ઉદ્દેશ્ય એ રહ્યો રહ્યો કે અમારા ગામની અંદર અનુસા અનુજાતિના લોકોની સાથે સાથે અન્ય લોકોને પણ મકાન વિહોણા છે, તો જો જમીન દબાણ દૂર થાય તો અમારી સાથે સાથે ગામના અન્ય લોકોને પણ ઘરનું ઘર બની રહે એવી અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમારી રજૂઆત કરી છે. જય હિન્દ, જય ભીમ.
મારું નામ છે પરમાર વજાભાઈ નાગજીભાઈ, ગામ ચાંગાના. અનુસૂચિત જાતિના લોકો અમે ભેગા મળીને શિહોરી મુકામે આવેલા છીએ. આજે તાલુકા પંચાયત ટીડીઓ સાહેબને મળીને આવેદનપત્ર આપ્યું. એથી અમને એમ લાગે છે કે અમારા ચાંગા ગામમાં લગભગ મને હોંભળે છે પંદર વર્ષથી મોટા પાયે દબાણ કરેલું છે ને મોટા પાયે લોકો ચાંગા ગામના લોકો દબાણ મોટા પાયે કરેલું છે. એના અંદર વાવેતર કરે છે, કાચા મકાન બનાવેલા છે, પાકા બંગલા છે અને તબેલા મોટા પાયે બનાવેલા છે. એ બધાનું પંદર વર્ષથી મોટા પાયે કેનાલ હેડેલી છે, એટલે મોટા પાયે આયોજન કરી અને લાખો રૂપિયાની અઢળક આવક કમાણી કરી રહ્યા છે. અમારો કહેવાનો પ્રશ્ન એ રહ્યો છે કે જે આ દબાણ દૂર કરી અને જે ઘર વિહોણા છે, અનુસૂચિત જાતિના લોકોને ઘર વિહોણા છે, તેમને મફત પ્લોટ ફાળવણી કરી અમારી નમ્ર સરકારશ્રીને નમ્ર વિનંતી છે.